આણંદ જિલ્લા પંચાયત દ્વારા આયોજિત પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન આણંદના પ્રમુખસ્વામી અર્બન કોમ્યુનિટી હોલ, સાંગોળપુરા ખાતે નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય રમણ સોલંકીના વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં આંગણવાડીના નાના ભૂલકાઓએ સમાજને પ્રેરણાત્મક સંદેશ આપતા સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ રજૂ કરી હતી, જેના પ્રતિસાદ સ્વરૂપે પ્રોત્સાહક ઇનામો અને મહાનુભાવોના હસ્તે અપાયા હતા. આ વેળાએ આંગણવાડી કાર્યકરોએ નાના ભૂલકાઓ માટે ટીએલએમએન પ્રોત્સાહન આપવા તેમજ મોમેન્ટો આપી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ કહ્યું હતું કે આંગણવાડી કાર્યકરો બહેનો દ્વારા ભૂલકાઓના ભવિષ્યના પાયાને મજબૂત કરવાનું પવિત્ર કાર્ય કરી રહી છે અને આવા કાર્યને ભગવાનના આશીર્વાદ સમજીને પૂરી નિષ્ઠા અને ખંતથી કરે એ માટે નાયબ દંડકે અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત ભૂલકાઓના વાલીઓને અપીલ કરતા તેમણે કહ્યું કે બાળકોને સ્માર્ટફોનથી દૂર રાખવા જોઈએ, જેથી કરીને સામાજિક દૂષણોથી દૂર રહેશે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. વધુમાં તેમણે સમાજની વ્યવસ્થા જળવાઈ રહે એ માટે આ પ્રકારના ભૂલકાઓને પ્રશિક્ષણ આપવું જરૂરી છે. આ ઉપરાંત આંગણવાડી અંતર્ગત ચાલતી પાપા પગલી યોજનાનું મહત્વ જણાવતા કહ્યું કે તેના 6 પરિબળો જેવા શારીરિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, ભાષાકીય વિકાસ, સર્જનાત્મક વૃદ્ધિ, સામાજિક વિકાસ તથા ભાવનાત્મક વિકાસ જેવા પરિબળોની વિસ્તૃત સમજ પૂરી પાડી હતી.
gujarat સરકાર દ્વારા પાપા પગલી પ્રોગ્રામ અંતર્ગત આજે આણંદ ખાતે ભૂલકા મેળાનું આયોજન કરેલું છે. સામાન્યતઃ સરકારનો મુખ્ય આ યોજનાનો ઉદ્દેશ કે બાળક શરૂઆતથી જ એનામાં એક વ્યક્તિત્વના ગુણ, ભવિષ્યમાં એની જે અવેરનેસ છે, એનું જીવનશૈલી છે, આ બધામાં આમ સામૂહિક ફેરફાર થાય અને બાળક એ શરૂઆતથી જ ચોક્કસ દિશા કરી અને આગળ વધે એ યોજના અંતર્ગત આજે આ gujarat સરકારનો ખૂબ જ મહત્ત્વનો કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લા પંચાયત દ્વારા મહિલા અને બાળ વિકાસ ઘટક દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને વિશેષ કરીને આ કાર્યક્રમ થકી ફક્ત ને ફક્ત બાળકોમાં શરૂઆતથી જ એના જીવનમાં આમૂલ પરિવર્તન આવે એ દિશાનો આ એક મહત્ત્વનો કાર્યક્રમ છે.